નહીં તો ઠાકો એટલે મારા હાટુ ઠાકો.
નહીં નહીં ભાઈ,
નહીં આકે ભાઈ, એટલી હાઈકમાં માર ડાલેગા ક્યા? બચ્ચે કી જાન લેગા.
ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને મજામાં ને? જય સોમનાથ ને જય દ્વારકાધીશ. કારણ કે હવે વાવણી વાવણી કરી લીધી છે ને હવે એકદમ થઈ ગઈ છે ફ્રી. ફ્રી થઈ જાય ને એટલે કંઈક ને કંઈક નવું હોસતું હોય છે. તો આજે અમે નવું એવું વિચાર્યું છે કે દરિયે જવું છે. દરિયે જઈને છે ને આમ આનંદ કરવો છે, થોડાક ફોટા પણ પાડવા છે ને બીજો એક આનંદ છે, સરપ્રાઈઝ છે. એ કેવું નહીં છે, તમે શેઠ સુધી જોઈજો પછી ખબર પડશે કે સરપ્રાઈઝ શું છે. જો અમારે આખી ગેંગ વાય તૈયાર થઈ ગઈ છે. બે ત્રણ જણા અહીંયા છે ને એક બે જણા ઈમણા છે. આખા ભેગા થઈને આડી પ્લાન અમે કર્યો છે. હવે તમે આડી વિડીયો આખા પૂરો જોશો ને તો જ તમને ખબર પડશે કે અમે પ્લાન શું કર્યો. એટલે અમે જઈએ છીએ Jujarpur Dariye અને આમ આનંદ આજે કરવાનો છે. આનંદમાં કંઈક આજ બહુ આનંદ કરવાનો છે, એટલે જોઈએ આજકાલ કયો આનંદ થાય. તો ચલો હું નીકળું મારા ઘરેથી. આપણા ભરતભાઈ છે, અશ્વિન છે, જીગુ છે, રાજેશ છે, હિતેશ છે અને મહેશ છે. અમે સાતક જણા છે અને સાતક જણા મળીને સરસ મજાનો પ્લાન કર્યો છે. તો હવે આમ વરસાદી માહોલ હોય ને ભાઈ દરિયે તો એક નંબર આનંદ આવે. તો હવે જઈએ અમે Jujarpur Dariye. મારા ઘરેથી નીકળી ગયા છે. હું છે, જીગુ છે ને અશ્વિન છે ને હું સરસ મજાનો વસારે બેસી ગયો છે. આ મારો છે રસ્તો. ચોમાસામાં થોડોક ધોવાઈ ગયો પણ સરસ મજાનો છે. સ્પ્લેન્ડર લવર માટે સ્ટાર્ટ થઈ ગઈ છે. આ એટલા રસ્તામાં છે ને બહુ પ્રોબ્લેમ કેવડાવે અમને, થોડોક વધારે પ્રોબ્લેમ કેવડાવે, કારણ કે એટલો હવે બની જાય ને એટલે અમે છે ને જગ જીતી જઈએ એમ માનો ને કે નહીં. આનંદ આનંદ, બીજી કઈ વાત જ નહીં. આ એટલો બનવો જોઈએ.
રસ્તામાં પાછો મારા જેવો ઝેરી ડ્રાઈવર જોઈએ.
હા, આ જીગુભાઈ અમારે આ રસ્તામાં માનો નહીં કે ત્રી તો કરી જ દે આવા રસ્તામાં. જો તમે જો છે ને, ઓ નબળો રસ્તો છે છતાંય વ્યવસ્થિત ગાડી હાકે છે. એટલો હવે ખાલી થોડોક થોડોક કટકો બાકી છે. બાકી જો અહીંયાથી પાછો રોડ આવી ગયો અને જવા દે ધીરે ધીરે. જીગોને જો ફોન આવી ગયો છે તો વાત કરી લે છે.
હા.
અને આ રોડ છે અમારો એકદમ સરસ મજાનો.
હા, ભાઈ ગામમાં છે. હાલ આવી હાલ ન્યા, બારબર રહી ગયે.
અમારે બીજા ખેલાડી આવી ગયા છે રાજેશભાઈ અને ભરતભાઈ અંદર દુકાનમાં થોડી ખરીદી કરવા ગયા છે અને હવે તૈયાર થઈ ગયા છે બધા અને નીકળી હવે સરસ મજાના દરિયા આગળ. હવે આડી જોજો મુજે મોજ. ભરતભાઈ ને ખુશ મજાજ થઈ ગયા છે. હવે હજી એક આપણો એક વધી ગયો છે. જો આવ્યો, અહીં જો નીકળ્યો દુકાનમાંથી બરાબર. એટલે બધા ગાડીઓ લઈને આવે, અરે અલગ જ મોજ થવાની, એમાં કઈ ઘટે જ નહીં. જો આ ભાઈ એક નવો આવી ગયો. એટલે એક આ ગાડી છે, એક અહીંયા છે, આ બધી બધી ગાડીઓ જ છે. એટલે આવી જાવ ભાઈ, આડી મજા મજા ઠીકા ઠીક.
તુફાન ગાડી આકે ભાઈ, એટલી હાઈકમાં માર ડાલેગા ક્યા? બચ્ચે કી જાન લેગા.
તો અમે ચોરવાડ પહોંચી ગયા છે, હું ને જીગો. બીજા બધા પાછળ આવે છે. હવે અહીંથી આપણે એક આદમીને લેવાનો છે. આ ઈમુ કઈરમાની જીગો હોય.
હા, ખાલી આપણે
આ ઈમુ ફેરમાં પડી જવા હે. અહીંથી આપણે હિતેશ મેરને લેવાનો છે. તમે મારા વીડિયો જોતા જ હશે, આવતો હોય હિતેશ મેર અહીંયા હશે. આજે અહીં રિલાયન્સ જોબ કરે છે સરસ મજાની. ના છે એમનું રિલાયન્સ આ એની ગાડી પીડી, જો અહીં પીડી.
ગાડી પડી.
તો આમાં અહીંયાથી નીકળી છે બારાબાર. ક્યાં ગયો દેખાતો તો નથી. જો આપણા હિતેશભાઈ આવી ગયા છે સરસ મજાના રિલાયન્સમાંથી.
બે
હવે એક જ ગાડીમાં અમે ત્રણે બેસવાના છે. ધીરે ધીરે હવે આયલા. હવે હિતેશભાઈ બેસી ગયા તમારી પાછળ, નીકળીએ. હવે ભાઈ, તમે એક ભાઈ કમેન્ટ કરી કે તમારી પાછળ હિતેશભાઈ મેર હોય એ શું કરે, જરીક કહી દે તો યાર. આ ભાઈને કહી દે તો.
શું કહી દઉં?
તો શું કરે જરીક કહી દે.
તો કઈ નહીં ભાઈ, આ નોકરી કરું ભાઈ, બીજું ક્યાં?
સમજી ગયા? એટલે તમે કમેન્ટ જે મારી હતી ને એ ભાઈ માટે ખાસ, આપણે હિતેશભાઈ માટે મારી હતી ને સમજી જજો. આપણું સોલરનો પોલીસ સ્ટેશન છે. મોહનદાસ આપણે જઈએ, હિતેશભાઈ લેવાઈ ગયા હતા આપણે. હવે લઈને સીધા આપણે જુજારપુરના દરિયે જવાનું છે. પછી હું પ્લાન કરવાના છે મને આના કંઈ ખબર નથી પડતી. હજી કરે આપણે તો જોવાનું છે ભાઈ. તો આપણે જુજારપુર હવે ત્યાં પહોંચી ગયા છે, સરસ મજાના. તો આ ગાડી જોઈને માહોલ એવો લાગે કે ઝાઝી બધી પબ્લિક છે. અને હું પહોંચી ગયો છે જુજારપુરના દરિયા આરામથી. અને બીજા બધા લોકો આમ આટો મારવા ગયા છે, બે જણા આવી છે. ને હવે કંઈક પ્લાન કરવાની કરે છે, કંઈક ખાવાની વસ્તુ બનાવવાની કરે છે. હવે શું કરે એનો હજી કંઈ આઈડિયો નથી મને તો, કંઈ કહેતા જ નથી શું કરવાનું છે. અત્યારે દરિયાનો માહોલ જોઈને એમ લાગે કે વાહ, સરસ મજાની મજા આવે. જો જોઈએ, બે જણા આમ હાલ્યા આવે ધીરે ધીરે. આ દરિયો થોડોક વરસાદના કારણે છે ને થોડોક ડોરો ડોરો મને તો લાગે. તો ચલો, આ કંઈક આ બાજુ કંઈક પ્લાન કરે છે સરસ મજાનું, તો હું જોતો આવું કેવો પ્લાન કરે છે એ લોકો. તો અહીંયા આપણે હવે એવો પ્લાન કર્યો છે એ ભાઈઓએ, આમાં બતાવતા નથી શું છે. આ બધું કાઢે ધીરે ધીરે, હજી કાઢે ઈ. હવે સરસ મજાનો છે ને અહીંયા હવે પાર્ટી કરવાની ઈચ્છા છે આ બધાની, એટલે કરી નાખીએ આમાં હવે વ્યવસ્થિત. અને દરિયાનો માહોલ કંઈક અલગ જ પ્રકારનો હોય છે, એટલે હવે જોયા આડી કેવી બધાય કરે ને હું અહીં બેઠો બેઠો જોઉં આડી. હજી ગો આ ભાઈ તોડે બધું લાવ્યા, પેકિંગ કરીને લાવ્યા. જો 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 કરે તી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એટલે સાતક જણા છે અમે અત્યારે અહીંયા. ડુંગળીના કટિંગનું કામ ચાલુ કરી દીધું છે આપણા રાજેશભાઈએ સરસ મજાનું, અને સાથે સાથે સંદીપભાઈ બેનને નિરીક્ષણ કરે ને અશ્વિન જોઈ ને આ ભાઈ જો તાપ કરી દીધો સરસ મજાનું.
વાહ ભાઈ, અહીંથી દરિયાનો માહોલ જોરદાર આવે છે. ને એ ભાઈ આવી રીતના જંગલી વાતાવરણ આખે આખું બનાવી લીધું. Jujarpurના દરિયાનો ભાઈ મજા આવે, એકદમ મજા આવે, ઘટે જ નહીં. એમ તો આનંદ આવી ગયો છે, તો બન્યું નથી તો આવો આનંદ આવે. આ બધી બનશે પછી કેવી મજા આવશે. ને અમારે તો ખલાસી અહીં બધી હકનીની તૈયાર કરે છે, બટેટાને હકની ખોલે છે. હવે તેલને જો આ લોકો નાખે, હવે ડુંગળીને જો ધાણા ને ટમેટાને આ બધી કાઢ્યું. હવે આમાંથી વ્યવસ્થિત બધી તૈયાર કરી દીધું છે. અહીંયા હવે તેલ બેલ નાખે, એકદમ સરસ મજાનો આનંદ આવે છે અત્યારે. એમ કહું કે આ માહોલમાં તો એકદમ મજા જ આવતી હોય છે. માહોલ જામી ગયો છે ને હવે એમ કહું હોરમ આવે એટલે એકદમ મજા આવે છે. ને આ જો વઘારો તડકો મરવી દીધો જંગલને વસારે, જો આજુબાજુમાં જંગલ જ જંગલ ને આ બાજુ દરિયો ફૂફાડા મારે, એકદમ સરસ મજાનો. ને ભાઈ મજા જ આવે. અહીંથી થોડોક જ નજીકમાં છે, જો મજા આવે અહીંથી. આખે આખું લોકેશન સરસ મજાનું જામી ગયું છે. ને આ જામી ગયેલ વસારામાં છે ને આપણે હકની બનાવે છે ભાઈઓ મિત્રો. મને કીધું નતું, સરપ્રાઈઝ હતી મારા માટે, પણ હવે હું તમને પણ કહી દઉં કે અહીંયા જો હકનીનો પ્લાન કર્યો છે સરસ મજાનો. બટેટાને ભાઈ બીજું શું છે, ડુંગળીને મરચાં ને બાસમતી ચોખાને વ્યવસ્થિત તૈયારી કરી દીધી છે ને દરિયાઈ વાતાવરણમાં એકદમ આનંદ આવે છે હો ભાઈ. અમારે જો આ ભાઈ જો ઈંધણા મોટા મોટા લઈને ગોતે છે જો.
બસ આપણે થોડાક હકની પાકવા માટે અહીં જણા ભેટા એટલે જંગલમાં ગોતવા જો આ લોકો નીકળ્યા. હું પણ એની સાથે સાથે ગોતવા જાઉં છું. પણ આમાં ક્યાં અમારે, કારણ કે વરસાદનો માહોલ છે ને એટલે થોડાક ઈંધણા હોય તો ખરા, પણ પલળેલા હોય એટલે થોડાક ઓછા લાગે. પણ અહીંથી જે દરિયાનો માહોલ આવે ભાઈ ભાઈ ખતમ હોય એકદમ સરસ મજાનો. અને આપણે હિતેશભાઈ અને રાજેશ પણ આમાં છે ને ખાસ વાત એ છે કે અહીં ધ્યાન રાખીને ગોતવા પડે, કારણ કે છે ને આવજુ છે. આગળ ભાઈ અમારે ભરતભાઈ છે ને જોયા હતા પગલાં, પણ આપણે તો નતા જોયા એટલે આવ્યા તો એ તો જોઈ ગયા. એટલે જો અહીંયા અહીંયા બેઠા છે તાપ કરીને, એટલે અહીંયા હકની પાકે અહીંયા, એટલે થોડુંક ધ્યાન પણ રાખવી પડે છે. અને આના કારણે જો આપણે રાજેશભાઈ આને ભાંગવાની કોશિશ કરે. ભાંગશે કે શું થાય રાજેશ? ભાંગી જાહે તને મળ્યા ભાઈ? આ ભાઈ તો બહાર નીકળી ગયા. એટલે હાલો હવે હું જણા જે મળે તે ગોતી લઉં અને હકની પકવી નાખીએ દરિયા કિનારે એ ખાઈ લઈએ સરસ મજાનું. આ ભાંગે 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 નહીં, તાણ ભાંગી જાય હેલા, ઉકાઈ લસશે આખું હો. ધીરે ધીરે ભાઈ, લાગે નહીં કાંટા, કાંટા લાગે નહીં. યો બહુ મજબૂત લીલું છે રાજેશજી, મને એવું લાગે. ઓહો, લીલું નથી કાંટા તો જો આમાં. આપણે જો ઈંધણા લેતા આવ્યા પછી તાપ સરસ મજાનો થઈ ગયો અને અમારા રાજેશભાઈ ને હિતેશભાઈ ને ઉપર ઉપર તાપ જ કરે. ને જો આ બધા અહીં હુવાની કોશિશ. આ તો હાવ દડી ગયા લા.
એટલે ભાઈ આનંદ આવે જોરદાર, કારણ કે ટાઢો પવન આમથી આવે, ઝીણો ઝીણા વરસાદ પણ આવવાનો હતો, કારણ કે સાતા આવ્યા હતા એટલે વહેલા અમારું પકવી નાખીએ અને ખાઈ લે. હવે ચોખા તો નખાઈ ગયા, બધા બફાવાની વાર છે એટલે ચોખા બફાઈ જાય એટલે સરસ મજાની હકની આપણે ખાઈ લઈએ. આ જો બધા અંદર આરામ કરે. હજી અમારે ખાસ કરીને મહેશભાઈ આવવાના છે, એ સાઈઝ લઈને આવે છે, એની અમે રાહ જોઈએ છીએ. સરસ મજાનું આપણે મહેશભાઈ અત્યારે આવી ગયા છે, કારણ કે એના વગર બધે અધૂરો હતો ને મસ્ત થાય છે. હું મળતો આવું જરીક.
આવો આવો
આવો આવો, મહેશભાઈ આવી ગયા. હું હું લઈને આવ્યા કંઈક તો બોલો. હા, સરસ સરસ.
વાહ વાહ વાહ, આવી ગયા મહેશભાઈ.
તો મહેશભાઈ આપણી સાથે આવી ગયા છે, કઈ એના વાત જોતા હતા ભાઈ. શું છે મહેશ?
ધુરંધર બેટ્સમેન આવી ગયા મારો, ધુરંધર બેટ્સમેન આવી ગયો.
હા, એટલી વાર કાં લાગી તારે?
માથે મારી ભાઈ એટલે શું છે તારે માથે? હવે મારે બાથરૂમ
નહીં નહીં, બાથરૂમ નથી, બાથરૂમ નથી. આપણે એટલે બધા ભાઈ લઈ જાય. હાલો, એટલી વાર કાં લાગી મહેશભાઈ? એટલી વાર લાગી હાથી આપવામાં કાકા? તો મહેશ આપણે સાસ લઈને આવી ગયો છે, કારણ કે સાસ વગર અધૂરો હતો.
નહીં નહીં મહેશભાઈ, આપણે બાથરૂમ કે મારે
જો બાંધવાય નહીં હો ભાઈ. જો હવે આ મહેફિલ હવે છે ને આ જામી ગઈ એક નંબર, કારણ કે છે ને હવે બધા આવી ગયા છે. તો મહેશ ને આપણે મસ્તી બધા કરતા.
નહીં નહીં, અરે મારે તારી હારે ડખો કરવો નહીં તો ઠાકોર એટલે મારા હાટુ ઠેકો.
નહીં નહીં ભાઈ, રેવા દે, રેવા દે.
નહીં, કેમ કે તે મોવા
બનાવવાનું છે. મહેશ આવી ગયો છે આપણે હવે.
કેવું હોય તો કહી દેજે ને હો.
નહીં, બાંધવું નથી. કઈ નહીં એલા, અત્યારે અહીં એટલે માહોલ જામી ગયો ને કઈ બાંધવાનું હોય? આ તો જો. બધા આવી ગયા છે અને હવે જમવાની કરી દીધી છે તૈયારી ને ટાઈમે થઈ ગયો છે 12:30 જેવું થયું છે મારા અંદાજ પ્રમાણે. અને સરસ મજાનો હવે આપણે હકનીનો માહોલ જામી રીતે નાખ્યું છે. મરચાં, ટમેટા, બધી ડુંગળી, આ નથી બધી વસ્તુ મસાલાથી ભરપૂર અત્યારે અમે હકની બનાવી છે. ને હવે આડી જો બધા ગોઠવાઈ ગયા છે સરસ મજાના. ને હવે અહીં તો એમ માનો ને કે આ ઇલાકામાં એટલે ભૂખ જોરદાર લાગે છે. ને આજનો તો માહોલ ઈ હકનીનો પ્લાન આખો દરિયાઈ કિનારે જંગલી વાતાવરણમાં બનાવવાનો અનુરે આનંદ અમને આવી ગયો છે. હવે જો બધા તૈયારી કરે છે, એકબીજા ડુંગળી મોલે છે અને મહેશભાઈ આપણે સાઈઝ લઈને આવી ગયા છે. તો ચલો હવે આની તૈયારી કરે એટલે સરસ મજાના હકનીનો આનંદ લઈ લઈએ. જો ભાણે થવા માંડી ગયો ને બધા બેસી ગયા છે ને આપણે ભરતભાઈને જો ડુંગળી કાપવાનું ચાલુ કરી.
હા ભાઈ, હું તમને એમ કહું હે કે આપણે હકની હાદી કરી હોય બટેટાની માં મરચા ન હોય.
હા હોય હોય હોય
હકની માં મરચા હોય તો હોય જ પછી.
તો પછી મરચા નાખો તારો શું જાય?
મરચા તો એમ કે મરચા ન હોય એટલે નહીં. તારે ડોખો
નહીં તો હકની જમીને જો બધા હવે પોતપોતાના વાટકા ધોઈ છે હવે.
પાછળ
ને હું ને ભરતભાઈ બેસી ગયા છે કારણ કે થોડાક મરચાં વધી ગયા ને તીખું.
હકની.
ભાઈને છેલ્લે ટોપિયાનું કામ ધોવાનું આવી ગયું છે. એટલે ભાઈ આ જંગલમાં પાલટી કરો ને એટલે પોતપોતાનું બધું કામ કરવું જ પડે છે, અહીં કોઈ એ ન કરી દે. એટલે હવ હવ ને ખાવ ને હવ હવ ને ધો એવી રીતના હોય છે. ને મહેશભાઈને જો અહીં બહુ તીખું લાગ્યું એટલે બેસી ગયા સરસ મજાના. આ બીજા બધા જોઈ
વચમાં ખાવું નહીં થોડો.
આવો આનંદ ભાઈ ક્યાંય ન આવે. હું તો એમ કહું ને જોરદાર ને આનંદ આવી ગયો.
લા કોઈ ટ્રાય તો કરી યાર, હાથું બગડી ગયું છે તું એમાં કરતો નથી.
એમ કહું આમ જિંદગી જીવવી હોય ને તો આવી જીવાય, કારણ કે આમ જંગલી વાત કંઈક કંઈક હો, કાયમી ન આપવું હોય, કંઈક કંઈક કરો ને તો.
હા ભાઈ, એ ભાઈ એક મારા હો.
ચલો સરસ મજાનો આનંદ કરી લીધો ને અગ્નિ પણ ખાઈ લીધી છે. અને હવે ધીરે ધીરે નીકળ્યા છે દરિયાનો માહોલ માણવા માટે, કારણ કે હવે આમ ખાઈને આમ એમ કહું ને કે આમ આનંદ આને અનુભવ છે ને. અમારા બધે બધે જો આગળ નીકળી ગયા છે સરસ મજાના. અને દરિયાઈ વાતાવરણમાં જોરદારની મજા આવે છે અને બહાર આવે છે એકદમ સરસ મજાનો આમ આનંદ આને અનુભવ છે, એવી મજા આવે અત્યારે. આ આખું વાતાવરણ આમ અત્યારે વરસાદી માહોલમાં એકદમ સરસ મજાનું દેખાય છે. આ બધું દરિયો થોડોક ડોખરાઈ ગયો છે ને વરસાદી માહોલમાં લીધે છે ને આ દરિયો થોડોક દોરો છે, એટલે સરસ મજાની મજા આવે છે. હવે જુઝરપુરના દરિયાથી આપણે ધીરે ધીરે નીકળીએ, કારણ કે આ તો બાઇક કેટલી બધી પીડી છે આરામથી, કારણ કે આનંદ મજા આવી ગઈ. કઈ ગાડી લઈને આવ્યા છે એ મને તો નથી ખબર આમાં, કારણ કે સરસ મજાની મજા આવી જાય ને એટલે બધે આવું જ થતું હોય. આ હું જીગુ ભેગો બેઠો હતો નહીં તો જીગુ બેસી જાવ તાર ભેગો ઊભો તો રાખ એલા. ચલો હવે સરસ મજાની મજા કરી લીધી ને નીકળીએ હવે ધીરે ધીરે ઘર તરફ, કારણ કે હવે પાછી આવીશું તો આવો માહોલ પાછો બનાવશું અને જોઈશું, કારણ કે આ બધા આવા ભેગા હોય ને તો જ ભાઈ મજા આવે. હવે નીકળીએ ધીરે ધીરે ઘરે.